બજાજ ફાઇનાન્સમાંથી લીધેલ લોનના ફક્ત 2 હપ્તા ન ભરાયા તો રિક્ષાના માલિકને જાણ કર્યા વગર જ રિક્ષાને વેચી દેવામાં આવી તેવા આક્ષેપો સાથે આ વ્યક્તિએ અકોટા પોલીસ મથકે ફરિયાદ કરી છે. જાણકારી મુજબ શાકિર પઠાણ નામના વ્યક્તિ કે જેઓએ હપ્તા પર રિક્ષાની ખરીદી કરી હતી. આ રિક્ષા કે જેઓ તેઓ પરિવારનું ગુજરાન ચલાવવા માટે તેનો ઉપયોગ કરતા હતા, પરંતુ છેલ્લા 2 મહિનાથી ઘરમાં આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેઓ 2 હપ્તા ન ભરી શક્યા હતા અને ત્યારે લોન રિકવરી માટેના જે એજન્ટો હોય છે તેઓ તેમની રિક્ષા ઉઠાવી ગયા હતા. પરંતુ આ રિક્ષા ઉઠાવી ગયા સુધી જ વાત સીમિત નથી. ત્યારબાદ શાકિર પઠાણ કે જે શહેરમાં પોતાની રિક્ષા જોઈ ગયા એટલે તેઓ બજાજ ફાઇનાન્સની ઓફિસે પહોંચે ને ત્યાં ગયા તો તેમને ખબર પડી કે આ રિક્ષા તો વેચી નાખવામાં આવી છે. ઓટો રિક્ષાના માલિકને જાણ કર્યા વગર ફક્ત 2 હપ્તા બાકી હોય તેવામાં કેટલું યોગ્ય કે તે રિક્ષા જાણ કર્યા વગર જ વેચી દેવામાં આવે? તેને લઈને શાકિર પઠાણ દ્વારા અકોટા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. અકોટા પોલીસ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી રહી છે.
पैसा गाड़ी के पैसे गाड़ी नहीं ली अपना तो अगले काम करके अपना गाड़ी छुड़ाई ली।
હું છાણી જકાતનાકા રહું છું, એકતાનગર. હું આ બજાજની ઓફિસે આવ્યો હતો, મારી ગાડી પૈસા ભરવા આવ્યો હતો, તો આ લોકોએ ગાડી મારી વેચી દીધી છે ડાયરેક્ટ, મને જાણ કર્યા વગર જ. આ લોકોએ કંઈ નોટિસ બોટિસ કંઈ મોકલી નહીં આપણાને, અને ગાડી મારી રોડ પર ફરતી થઈ ગઈ છે. અભી મેં ગાડી જોઈ રોડ પર, એટલે ફરી મેં સીધો અહીંયા આવ્યો અને આ લોકો કંઈ અણસણ જવાબ આપતા નહીં.
કેટલા હપ્તા બાકી?
वही सारा गाड़ी है देख।
2 હપ્તા બાકી છે, 2 હપ્તા બાકી છે.
હે? અચ્છા, તો પછી શું કર્યું એ લોકોએ તમારી જોડે?
એ લોકો કોઈને ડિટેલ આલતા નહીં કે, અને નોટિસ બી આલતા નહીં મને.
અચ્છા,
નોટિસ આલ્યા વગર જ આ લોકોએ ગાડી વેચી નાખી છે.
તો તમે કઈ આગળ આજે ગાડી જોઈ હતી?
હવે એસએસસી હોસ્પિટલ આગળ એનો પીછો કર્યો તો બી ગાડી હાથમાં ના આવી.
અચ્છા, તો પછી શું કર્યું? અહીંયા બજાજની ફાઇનાન્સ ઓફિસમાં આવ્યા છો તો અહીંથી શું કહેવામાં આવ્યું?
અહીંયા 2-3 નંબર સાહેબોના આલ્યા એ કે અમે બી કંઈ હાથ નહીં ધરી શકતા તમારા પર, કે હાથ અદ્ધર કરી દીધા છે આ લોકોએ.
એટલે હપ્તા ભરો છો ખરા તમે?
હા, રેગ્યુલર.
તો બે હપ્તા ચૂકી ગયા એનું શું કારણ છે?
એ તો ઘરમાં કંઈ તકલીફ આવી જાય તો ભાઈ ના બી ભરાય.
અચ્છા, તો આ જે ગાડી તમારી ડાયરેક્ટ વેચી દીધી તમને જાણ કર્યા વગર?
હા, ડાયરેક્ટ વેચી દીધી આ લોકોએ જાણ કર્યા વગર જ.
તો અહીંયા
અને હવે કહે છે કે નોટિસ આવી જશે કે.
અચ્છા, પોલીસને પણ તમે જાણ કરી છે અહીંયા?
હા, 100 નંબર પર રિંગ કરીને એ પોલીસ બી આવી છે, ઉપર છે.
હમ. અચ્છા, શું માંગ શું કરી રહ્યા છો તમે?
ઓહ, અમને અમારી ગાડી જોઈએ, અમે હપ્તો ભરવા તૈયાર છે, બસ અમને અમારી ગાડી લાવીને આલો.
હમ હમ.
કોને વેચી એમનો જવાબ આલતો નહીં બસ.
તો તમે અહીંયા હપ્તો ભરવા માટે પણ આવ્યા હતા?
હા,
અચ્છા, કેટલા લઈને હપ્તા ભરવા માટે આવ્યા હતા?
28,000.
તો ભાઈ શું કીધું?
અહીંયાથી?
એ લોકો કહે છે ગાડી વેચાઈ ગઈ છે તમારી. અમને અમારી ગાડી જોઈએ બસ, બીજું કંઈ જોતું નહીં અમારે.
એમને વેચતા પહેલાં તમને નોટિસ કે કંઈ?
કશું આલ્યું નહીં અમને. અને અભી કહે છે કે હવે નોટિસ આવી જશે તમારા ઘેર, વેચ્યા પછી નોટિસ આપવાનું કહે છે આ લોકો.
શું નામ તમારું?
શાકિર પઠાણ.
બજાજ ફાઇનાન્સમાંથી અમારી રિક્ષા વેચી ખાધી છે. અમારી તકલીફ હતી એટલે હપ્તા હપ્તા નહીં ભરાયા અમારાથી, એટલે અમે પોલીસ ચોકી કમ્પ્લેન કરી. અમે ત્યાં ઓફિસે ગયા હતા, અમને બહાના કરી ખાધા અને અમને ધમકીઓ આલે છે, જે કરવું હોય એ કરી લેજો.
અચ્છા.
બરાબર. અમારે ઘરમાં તકલીફ એટલે 2 હપ્તામાંથી ના ભરાયા. અને એ જે સાહેબ છે, મેનેજર છે, મને ખબર નહીં, બજાજનો હિરણ્ય બહુ કરતેલો અને અમને બહુ ગંદુ ગંદુ બોલતેલો.
હમ.
બરાબર.
તો આ બે હપ્તા ના ભરાયા કેમ નતા?
એટલે અમારા ઘરમાં તકલીફ હતી, બરાબર.
અચ્છા.
2 મહિના અમે બીમાર પડી ગયા કે અમે કોઈ ગયું નહીં, મારા પાછળ નાઠ્યા, રિક્ષા લઈ ગયા, તો પછી કેમનું અમારાથી થાય?
અચ્છા. અચ્છા.
અમને ગુજારો કેવી રીતે થાય અમારું?
તો હવે તો તમારો શું આધાર કમાવા માટેનો?
અમારા અત્યારે ગાડી ખાલી કરે, એવું કરે, કંઈ મજૂરી કરીને લાવે ઘરમાં, થોડા થોડા અમે પૈસા જમા કરી ગાડી છોડાવતા.
અચ્છા.
અમારા લોકોએ મારી ગાડી ડાયરેક્ટ વેચી નાખી છે.
અચ્છા, હવે તકલીફ પડે છે તમને?
પડે જ છે ને, અમારી ગાડી વગર તકલીફ પડે જ ને અમને. અમારા માણસ કેમનું કમાવે?
અચ્છા.
પછી તમે આ તો મજૂરી કરી ખાય એટલે અમારું ઘર સંસાર ચાલી જાય. પછી આ ગાડી એવી જ છે, રોજ સેર લાઈને શેર જ ખાવાનું છે અમારે તો.
ઘરે કેવી પરિસ્થિતિ છે? અચ્છા.
એ અમારે તો એક જ માણસ પર કમાવાનું છે, અમારે થોડી બીજે જવાનું છે કંઈ. ના લોકો રિક્ષા લઈ ગયા, ના અમારે ના નોટિસ ભેજી, ના કાગડું કશું ભેજ્યું, અમારી ગાડી વેચી ખાય છે. બરાબર. અને અમે અકોટા પોલીસ ચોકીમાં આવ્યા છીએ, અમને ન્યાય મળે તો ખરું.
અચ્છા.
અમને યકીન છે કે અમને અહીંયા ન્યાય મળશે.
કેટલો સમય થયો આ ગાડી?
આ 2 મહિના એક ગયે, 10 મહિનામાં ખેંચી ગયેલા અમારી ગાડી.
અચ્છા, તો કેવી રીતના તમે હવે ગુજરાન ચલાવો, કેવી રીતના તમે?
એ મજૂરી કરે, ગાડી ખાલી કરે, ગમે તે કરે મજૂરી કરે, અમે બંગલા જઈએ, એમ કરીએ અમે રેખો.
અચ્છા, નહીં તો રિક્ષા હતી તો કેટલું ઘરમાં એક સપોર્ટ મળી રહેતો હતો?
700-800 રોજનું તો સપોર્ટ ખરું ને અમારું હપ્તાનું જેટલું, પણ આ તકલીફ અમને, મેં બીમાર પડી ગઈ એમાં તકલીફ પડી ગઈ મારા ઘરવાળાને.
અચ્છા.
નહીંતર એક બે હપ્તા ભર્યા છે ને. હવે અહીંયા ઓફિસ આવીએ તો કોઈ નંબર આલતા નહીં, બરાબર બોલે છે અવળું અવળું, અમને જે તોડવો તો લેજો, ત્યાં જાઓ ત્યાં જાઓ, એવું કરી ખાય છે અમને.
તો શું કહેશો કે બે હપ્તા બાકીને આવું આટલું બધું?
2 હપ્તામાં ગાડી, 3 હપ્તાની ઓથોરિટી હોય છે એ લોકોની કે 3 હપ્તામાં ગાડી ખેંચી જાય, તો એક હપ્તા અમારી ગાડી એ લોકોએ વેચી નાખી, સેલમાં કાઢી નાખી ગાડીને.
અચ્છા.
અમને નોટિસ કરી કે નહીં જાણ કરી અમને.
હમ હમ.
બરાબર. હવે જે અમારે, અમે ભલે અમારી રિક્ષામાં નહીં જોતી, પણ જે અમારા પૈસા ભલા છે, હપ્તા ભલા છે, એ અમને હલાવી દે.
હમ હમ.
બરાબર. એની રિક્ષા એની જોડે રાખે.
જી.